આજે મિત્રો અમારી ચેનલ ઉપર હુન્ડાઈની ત્રણ ગાડીની જાહેરાત આવી છે, જેમાં બે i ten છે અને એક આઈ ટ્વેન્ટી છે. મિત્રો, એક ઓનર i ten ગાડી, સીએનજી આઈ ટ્વેન્ટી ગાડી, ઊંચું મોડલ, સસ્તા ભાવે સસ્તા ભાવે સારી ગાડી. મિત્રો, આજે અમારી ચેનલ ઉપર આ રીતે ત્રણ ગાડીની જાહેરાત છે, તો આવો જાણીએ આ ત્રણેય ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. i ten ગાડી Hyundai કંપનીની મિત્રો, i ten grand, આ i ten ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને ગાડીના ઓનર ત્રણ છે. i ten ગાડી મિત્રો ડીઝલ છે અને જીજે અઢારનો મિત્રો પાર્સિંગ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીના ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે મારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ મિત્રો i ten ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને વીસ હજાર રૂપિયામાં i ten ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે, આ ગાડીની કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ i ten ગાડી મિત્રો તમને રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે ફોટા અથવા વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો બીજું, અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત આવતી હોય એમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતા હોય તો તે વાહન તમને મળી શકે. Hyundai કંપનીની i ten ગાડી, આ i ten ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર i ten ગાડી છે. આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીની મિત્રો ચાવી બે છે અને બે બે ચાવી મિત્રો રિમોટ ચાવી છે. ગાડીમાં ટાયર નવા છે, બેટરી નવી છે, સીટ કવર નવા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. જીજે વનનો મિત્રો પાર્સિંગ છે અને આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. i ten ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો એક લાખને અઠ્યોતેર હજાર રૂપિયા ફિક્સ કિંમત છે મિત્રો. હા, એક લાખને અઠ્યોતેર હજાર રૂપિયા મિત્રો ફિક્સ કિંમત રાખવામાં આવી છે. i ten ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા જોતા હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.
અને મિત્રો, બીજું, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો વાહન માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી તમને જાણકારી મળે, વાહન છે કે વેચાઈ ગયું છે તેની જાણકારી આપણને મળતી રહે. Hyundai કંપનીની મિત્રો આઈ ટ્વેન્ટી ગાડી, આ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનો અગિયારમો મહિનો, એટલે બે હજાર અઢાર ઓગણીસનું મોડલ છે. અને આઈ ટ્વેન્ટી ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર, ફક્ત બે ઓનર મિત્રો, સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કીટ છે અને આરસી બુકની અંદર એન્ટ્રી કરાવેલી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે. ગાડીના ટાયર સારા છે, એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે. ગાડીની અંદર મિત્રો બેટરી નવી નખાવેલી છે. મિત્રો, આ આઈ ટ્વેન્ટી ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ચાર લાખ અને પંચોતેર હજાર રૂપિયામાં આ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમી તો ગાડી માલિકનું કહેવું એવું છે કે ભાવની અંદર થોડું માન સન્માન રાખવામાં આવશે. આ આઈ ટ્વેન્ટી ગાડી તમને સુરેન્દ્રનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે ફોટા અથવા વધારે માહિતી તમે મંગાવી શકો છો.